સાત કરોડ તેતાલીસ લાખ નું જે સફાઈ કામ

આપના અધ્યક્ષ આજે એવો પણ કઈ ઠરાવ કરવામાં આવ્યો છે કે જે ગામડા એ સ્વચ્છતા અભિયાન કે આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું હતું કે આજે ગામ માં આપણે સ્વચ્છતા કે જ્યાં ત્યાં કચરો ન પડ્યો હોય ગંદકી ન પડી હોય તેનાથી રોગ ઉત્પન્ન ન થાય તેના માટે તો કે સ્વચ્છતા એક આપણો મોટો પાયો છે જો જો આપણે ઊભી કરી છે આ દેશની તો પેલા તો કે સ્વચ્છતા ઉપર જ જવું જોશે જો નહી કરે તો કે પ્રકારનો દંડ વસૂલવામાં આવશે એનો પણ કઈ નિર્ધાર કર્યો છે ઈ અજી નકી કરવાનું છે નિર્ણય અમારી જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આ નિર્ણય લેવામાં આવ્યો અમાર છેલેજી મુખ્ય હેતુ છે કે જે સ્વચ્છતા છે અત્યારે માનનીય પ્રધાનમંત્રી પ્રધાનમંત્રીશ્રીની પ્રેરણાથી અને ગુજરાત રાજ્યમાં પણ માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન એટલી સ્વચ્છતા સેવા કેમ્પાઈમ પણ છેલ્લા ત્રણ મહિનાથી ચાલ્યો હતું અત્યારે પણ અમે આ ઉપર વધારે ધ્યાન મૂકીએ છીએ ત્યારે અમે જોઈએ છે ગામડામાં અવાનવા છોટી મોટી દુકાનો હોય છે જે પણ બીજા એસ્ટાબ્લિશમેન્ટ હોય છે આના આજુબાજુ કચરો વધારે થતો હોય છે અમુક અમુક લોકો તો ડસ્ટબિન પોતાના પણ રાખે છે સાફ સફાઈ કરતા હોય છે પણ હું અમુક અમુક જો જગ્યાએ જોવા પણ મળે છે કે આના લીધે કચરામાં પણ વધારો પણ થતો હોય છે આના લીધે આજે અમે જિલ્લા પંચાયતની સામાન્ય સુધી ઠરાવ લઈને ગ્રામ પંચાયતમાં જે છે ફરજિયાત કરાવ્યો છે કે જે પણ એકમ ગ્રામ પંચાયતના વિસ્તારમાં રહેશે અને ફરજિયાતપણે ગ્રામ પંચાયત પાસે નોંધણી કરવાની છે નોંધણી પછી જે છે ગ્રામ પંચાયતે આને પ્રમાણપત્ર આપશે આમાં જે છે સ્પષ્ટ લખેલો હોય છે કે ભાઈ જે છે આ અમારી એકમમાં અમે આ તરીકે ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવી છે અમે આની ખાતરી આપીએ છીએ કે ગામના સફાઈમાં અમે યોગદાન આપીશું અમારા એકમના લીધે કોઈ પ્લાસ્ટિકનો બીજો કચરો ગામમાં ભેગો થશે નહીં અમારા જે ડેલીનો જે કચરો વધારે ભેગો થશે તો અમે ડસ્ટબિનમાં જ રાખશું પ્રોપર જે છે ડિસ્પોઝલ કરીશું મારી લો કોઈ કંપની કોઈ આ નિયમોનું પાલન કરવામાં ન આવે તો દંડ કઈ રીતે બિલકુલ ગ્રામ પંચાયતનો જે છે ગ્રામ પંચાયતના સત્તાઓ મુજબ જે છે આમાં દંડની પણ વ્યવસ્થા કરવામાં આવશે ને એવી રીતે જે છે અને એકવાર જે કદાચ નહીં કરે તો આને નોટિસ આપવામાં આવશે એમને પછી બીજી વખત ત્રીજી વાર રિપીટ આ વસ્તુ કરે છે તો અમે જે છે પ્રોપર દરની પણ વ્યવસ્થા કરવામાં આવશે